જેતપુરમાં લવ જેહાદનો મામલો. જેતપુરના સિંધી સમાજની દીકરીને વિધર્મી યુવક ભગાડી લઈ ગયો. યુવતીના પિતા દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. છેલ્લા પચીસ દિવસથી પોલીસ કોઈપણ કાર્યવાહી કરી ન હોવાના આક્ષેપ. મોટી સંખ્યામાં મામલતદાર કચેરી ખાતે હિન્દુ સંગઠન દ્વારા આવેદનપત્ર પાઠવ્યું. F I R થઈ હોવાથી પોલીસ તંત્ર નિષ્ક્રિય હોવાના આક્ષેપ. Dysp કચેરી ખાતે પણ આવેદનપત્ર અપાયું. વિધર્મી યુવક સામે પગલાં ભરવા માટેની માંગ. આશિષ પાટડીયા, જેતપુર.
ઓકે નિલેશભાઈ, આજે એક આવેદન પત્ર આપ્યું છે, સમગ્ર વિગત શું છે?
હા, આજે જે આવેદનપત્ર આપવામાં આવેલ છે, સમગ્ર હિન્દુ સમાજ એકત્રિત થઈ અને આવેદનપત્ર આપેલ છે. એમાં બનાવમાં હિન્દુ સિંધી સમાજની એક દીકરીને એક જેહાદી માનસિકતા ધરાવતા વ્યક્તિએ લલચાવી, ફોસલાવી, કોઈ ધાકધમકી આપી, બ્લેકમેલ કરી, માઇન્ડ વોશ કરી, કોઈ પણ એન can પ્રકારે દીકરીને ભગાડી ગયેલ છે. અને એ બાબ એ વાતને આજે પચીસ દિવસ જેવું થવા આવ્યું છે. આ બાબતની પોલીસ કમ્પ્લેન પણ એમના પરિવાર દ્વારા અને સમાજના આગેવાનો એકત્રિત થઈ અને જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરેલી છે. પણ આજે એને વીસ પચીસ દિવસ જેવો સમય થઈ ગયો હોય છતાં કોઈ પણ જાતની દીકરીની ભાળ મળેલી નથી, ત્યારે પરિવારજનો ખૂબ ચિંતિત છે, દુઃખી છે. અને એ પરિવારને સાંત્વના આપવા માટે અને એને એને હિંમત આપવા માટે આજે સમગ્ર હિન્દુ સમાજ એકત્રિત થયો હોય ત્યારે તંત્રને રજૂઆત કરવા માટે એકત્રિત થયો છે. અને તંત્ર પાસે અમારી માંગ છે કે જેમ બને એમ વહેલી તકે દીકરીની ભાળ મેળવવામાં આવે અને એમને એમને એમના પરિવારને સુપ્રીત કરવામાં આવે, આવી અમારી માંગ છે.